નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પર રાપર ભચાઉમાં રન ફોર યુનિટી, તાલુકા પોલીસ દ્વારા કોમી એકતા અને શાંતિનો સંદેશ અપાયો. આ રન ફોર યુનિટીમાં રાપર, આડેસર, ભચાઉ, સામખિયાળી, લાકડિયા, ગાગોદર અને ખડીર બાલાસર પોલીસ મથકના કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી જવાનો, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. આજે એકત્રીસ ઓક્ટોબરના રોજ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર અને ભચાઉ તાલુકાના વિવિધ પોલીસ મથકો દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોમી એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ આપવાનો હતો. આ કાર્યક્રમ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. ભચાઉના નાયબ પોલીસ અધિક્ષક સાગર સાવડા સહિત વિવિધ પોલીસ મથકના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભચાઉ પીઆઈ એ જાડેજા, રાપર પીઆઈ જેબી બુબડિયા, સામખિયાળી પીઆઈ વીકે ગઢવી, લાકડિયા પીઆઈ જેમ જાડેજા, ગાગોદર પીઆઈ વીએ સેંગલ, આડેસર પીઆઈ સીએમ વાળા અને ખડીર બાલાસરના પીઆઈ એમ એન દવેનો સમાવેશ થાય છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.